Oh my God.
Gujarat હવે ઉડતું ગુજરાત બન્યું છે, પણ કઈ દિશામાં ઉડી રહ્યું છે એ સમજવું જરા અઘરું છે. ગાંધીજીના ગુજરાતમાં આજે દારૂ, ડ્રગ્સ જેવા નશીલા પદાર્થો સામાન્ય બન્યા છે. ગુજરાતમાં દારૂબંધી છે કે દારૂ છુટ્ટી એ સમજાતું નથી અને તે ગુજરાતની વિટંબણા છે. નમસ્કાર, હું છું Jayesh Mevada, દિવ્ય સંદેશ સાથે. સંત મહાત્માનો ઉપદેશ આપતી ભૂમિ પર હવે દારૂની મહેફિલ યોજાઈ રહી છે. પુરુષો તો ઠીક, પરંતુ મહિલાઓ પણ કદમથી કદમ મિલાવી દારૂ પાર્ટીમાં મોખરે રહી છે. સુરત, વડોદરા, અમદાવાદ સુધી હવે દારૂ પાર્ટીમાં મહિલાઓની સંખ્યા ચોંકાવનારી વધી રહી છે. દુઃખની વાત તો એ છે કે એનઆઈડી જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓના કેમ્પસમાં પણ બુચ પાર્ટીના અડ્ડા બન્યા છે. 4 કરોડથી વધુનું ડ્રગ્સ, 3 કરોડથી વધુનો દારૂ, આવું તો કોઈ ડ્રાય સ્ટેટમાં શક્ય છે? વિચાર ભાંગી લે છે. પોલીસ અને બુટલેગરો વચ્ચે ભાઈબંધી છે અને તે ગાંધીનગર સુધી પહોંચી છે. હકીકત તો એ છે કે દારૂ અને ડ્રગ્સના વેપાર સામે કોઈ ડર રહ્યો નથી અને પોલીસ પણ મૂક પ્રેક્ષક બની તમાશો જોઈ રહી છે. સરકારી હકીકત એટલી કહેવી છે કે દારૂબંધી ફક્ત કાગળ પર છે. હવે ગામડાઓમાં પણ ગાંજો, ચરસ જેવા નશીલા પદાર્થો ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. દારૂ ન મળે તો દારૂ જેવી ઘણી બધી સિસ્ટમો ઉપલબ્ધ છે. ગુજરાત હવે પશ્ચિમી સંસ્કૃતિ તરફ દોડી રહ્યું છે, જેમાં યુવાનો સાથે યુવતીઓ પણ નશાના બંધાણી બની રહ્યા છે. આમ જોતા લાગે છે કે ગુજરાત હવે કાયદાનો ડર ફક્ત હપ્તો અને તંત્રનું કામ હવે સલામતી નથી, સહભાગી થવાનું બન્યું છે. ગુજરાતમાં દારૂબંધી હવે ફક્ત રાજકીય તાઇફા અને નાટક છે. ખરેખર તો દારૂ અને હપ્તાની સરકાર ચાલે છે અને આપને મૂક પ્રેક્ષક બની તમાશો જોઈ રહ્યા છે. જો હવે નહીં બોલીશું તો આવનારી પેઢી નશામાં ખોવાઈ જશે. બસ આટલું કહી વિરામ આપું છું. નવા અડ્ડાની માહિતી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ.